કેમ છો દોસ્તો? આજે આપણે જે ધોરણ પાંચની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકમાંથી પ્રવૃત્તિ નંબર ત્રેવીસ સૌર ઉર્જાનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર ત્રેવીસ છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર ત્રેવીસનું જે સંપૂર્ણ સોલ્યુશન છે તે જોવાના છે. સાથે સાથે આ જે ધોરણ પાંચની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે અને પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર સરળતાથી પ્રાપ્ત થતી રહે. જોઈએ આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર ત્રેવીસ સૌર ઉર્જા. જો અહીંયા આપણને કહ્યું છે કે તમારા ઘર, શાળા અને અન્ય જગ્યાએ તમે ઘણા બધા ઉપકરણો જોયા હશે જે વીજળીથી ચાલતા હશે. હવે તો બેટરીથી ચાલતા વાહનો પણ આપના વિસ્તારમાં હશે કે તેના વિશે સાંભળ્યું પણ હશે. પરંતુ આ બધામાં જે ઇલેક્ટ્રિક ઉર્જા ઉપયોગમાં લેવાય છે તેના બદલે હવે સૂર્યના પ્રકાશથી આવા ઉપકરણો ચાલે તેવી સામગ્રીઓ દુકાનમાં મળવા લાગી છે અને સૌર ઉર્જા તરીકે ઓળખીએ છીએ. અહીં તમારે તમારા ગામ, શહેરમાં સૌર ઉર્જાનો ઉપયોગ કરતા ઘર કે દુકાનની મુલાકાત લેવાની છે. સૌર ઉર્જાની કીટ, તેનો ઉપયોગ, કેટલા ઉપકરણો ચાલી શકે, કેટલા વોલ્ટેજ, કેટલો ખર્ચ, વીજળી બિલમાં કેટલો ફાયદો જેવી વિવિધ માહિતી પ્રાપ્ત કરી અને નોંધ કરો. સ્થાનિક ઉપલબ્ધતાને ધ્યાને લઈ એક બે મુલાકાત કરવી. જો ગામમાં ઉપલબ્ધતા ન હોય તો શિક્ષકશ્રી દ્વારા આ અંગે સોલાર પેનલ વપરાશ કરતા વ્યક્તિ અથવા તો સંસ્થા સાથે બાળકોનો વર્ચ્યુઅલ વાર્તાલાપ યોજવો. જો અમારા ઘરે ઓનગ્રીડ રૂફટોપ સિસ્ટમ લગાવેલ છે, જેના વિશેની માહિતી નીચે પ્રમાણે છે. તો સર્વપ્રથમ જોઈએ તો સૌર ઉર્જાના ઉપયોગ વિષયક જાણકારી. તો સૌર ઉર્જાની કીટ, તો કીટમાં શું શું હોય છે? તો કે સોલર પેનલ, બેટરી, ઇન્વર્ટર અને સોલર ચાર્જ કંટ્રોલર. હવે એનો ઉપયોગ શું થાય છે? તો કે સોલ સૂર્ય ઉર્જામાંથી વીજળી ઉત્પન્ન કરવા માટે આ ઉપયોગી છે. કેટલા ઉપકરણો ચાલી શકે? તો આ સોલર પેનલની મદદથી ટ્યુબલાઇટ, પંખા, A C, T V, fridge, washing machine, electric bike, ઘરઘંટી, બ્લેન્ડર, મિક્સચર ગ્રાઇન્ડર, ઇલેક્ટ્રિક સગડી, હીટર, આ દરેક વસ્તુઓ જે છે, આ દરેક ઉપકરણો છે તે ચલાવી શકાય. હવે વોલ્ટેજ, હવે વોલ્ટેજની વાત કરીએ તો દરેક જે સોલર રૂફટોપ હોય છે તેની ક્ષમતા અલગ અલગ હોય છે, પરંતુ અમારા ઘરે ચાર પોઈન્ટ બેતાલીસ કિલોવોટની ક્ષમતાનું સોલર રૂફટોપ મૂકેલું છે. હવે એ લગાડવા પાછળનો ખર્ચ કેટલો થાય છે એ આપણે જોવાનું છે. તો જો મોડ્યુલ પ્લસ બીઓએસની આપણે વાત કરીએ તો એક લાખ ઓગણચાલીસ હજાર નવસો ને ઓગણપચાસ રૂપિયા. સ્ટ્રક્ચર ખર્ચ જે છે તે દસ હજાર રૂપિયા, મીટર ચાર્જ બે હજાર નવસો પચાસ રૂપિયા અને ઈપીસી પ્રાઇસ જે છે તે એક લાખ બાવન હજાર આઠસો ને નવ્વાણું રૂપિયા. તો આમ ટોટલ આપણે કરીએ તો બે લાખ ત્રીસ હજાર આઠસો ને નવ્વાણું રૂપિયાનો ખર્ચ થાય, જેમાંથી સરકાર દ્વારા ઇઠ્યોતેર હજાર રૂપિયાની સબસિડી આપણને મળશે, એટલે કે એ રૂપિયા આપણે બાદ કરવા પડશે.
ત્યાર પછી જોઈએ તો વીજળી બિલની અંદર આપણને શું ફાયદો થાય? તો જો સોલર રૂફટોપ મુકાવ્યા પહેલાં અમારા ઘરે દર મહિને ત્રણ હજાર રૂપિયાનું લાઇટ બિલ આવતું હતું, પરંતુ સોલર રૂફટોપ મુકાવ્યા પછી હવે અમારા ઘરનું મહિનાનું લાઇટ બિલ શૂન્ય રૂપિયા આવે છે અને દર મહિને એક હજાર રૂપિયા બિલમાં જમા આવે છે. એટલે કે લાઇટ બિલ તો શૂન્ય થઈ ગયું, પ્લસ એક હજાર રૂપિયા જે છે તે જીબી એટલે કે જે ઇલેક્ટ્રિક કંપની છે તેના દ્વારા સામેથી વળતર મળે છે. હવે આપણે વાર્ષિક જાળવણી કરીએ તો સિસ્ટમને યોગ્ય રીતે કાર્યરત રાખવા માટે નિયત સમયગાળા ઉપર જાળવણી કરવી જરૂરી છે. આ ખર્ચ વાર્ષિક લગભગ બે હજાર રૂપિયાથી પાંચ હજાર રૂપિયા જેવો આવતો હોય છે. એટલે કે વાર્ષિક જાળવણીની અંદર આપણે જોઈએ તો જે સોલર રૂફટોપ છે એને આપણે સાફ સફાઈ રાખવી પડતી હોય છે, જેથી કરીને વધારેમાં વધારે યુનિટ જે છે તે વીજળીના ઉત્પન્ન થઈ શકે. ચાલો, ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ પાંચની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની જે દરેક પ્રવૃત્તિઓ છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન ઉપરથી પીડીએફ તમને મળી જશે, તો જરૂરથી દરેક વિદ્યાર્થી મિત્રોએ અભ્યાસ કરી લેવો, તમારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. અને આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ છે તે લખવાની જે હોય છે તમારે, તો એના માટે પણ તમને ઉપયોગી થશે. તો તમારા તમામ દોસ્તો, મિત્રો, ભાઈબંધો જેઓ પણ ધોરણ પાંચમાં અભ્યાસ કરતા હોય તે દરેકને આ જે વિડીયો છે તે અને આ જે પીડીએફ છે તેના વિશેની જાણકારી આપી દેજો. ફરી મળીશું આપણે એક નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની આ જે પ્રવૃત્તિ છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે.